ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા ગુરુ.
આ ભજન અને ભોજન ત્યારે કીર્તિદાનભાઈ, જિજ્ઞેશ કવિરાજ, માયા હતા, નામી અનામી તમામ કલાકારો, પરેશદાન ગઢવી, તેજદાન ગઢવી, પિયુષ હરસોરા, તો બધાય કલાકારો અહીંયા સંતવાણીનો કાર્યક્રમ ભવ્ય કરે.
હમ બરોબર. હમ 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 જય માતાજી, જય મા ગાત્રાળ. વાહ ફ્રેન્ડ્સ, એવું કહેવામાં આવે છે કે ગાયોને ખાલી પ્રેમથી હાથ ફેરવો ને તો પણ તમારા ઘણા બધા દુઃખ દર્દ દૂર થઈ જતા હોય છે. તો એવી સરસ મજાની ગૌશાળા આ જગ્યા પર છે. સો હેલો, નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે એક અદ્ભુત જગ્યા ઉપર. મિત્રો, આ જગ્યા ઉપર જો તમે આવો છો, દર્શને આવો છો, આ જગ્યા ઉપર એક દિવસ વિતાવો છો, તો તમારા મનને જે શાંતિ મળે છે ભાઈ, એ શાંતિ અદ્ભુત છે. કેમ કે આપણે આજે શહેરના શોરગુલથી એટલા ત્રાસી ગયા છીએ કે લોકોને મનની શાંતિની જરૂરિયાત હોય છે. એવી જ એક જગ્યા હું તમારા માટે લઈને આવ્યો છું, તો જોડાઈ રહેજો આ વિડીયોમાં. કેમ કે જો આ જગ્યા ઉપર તમે આવો છો તો તમને આ જગ્યા ઉપર શાંતિ તો મળે જ છે, સાથે સાથે પ્રભુના સાનિધ્યમાં, માતાજીના સાનિધ્યમાં જ્યારે આવો છો ત્યારે એક આધ્યાત્મિકતાનો પણ અહેસાસ થાય છે. તો એવી જ એક સુંદર મજાની જગ્યાની આજે મુલાકાત છે. તો ફ્રેન્ડ્સ, જઈ રહ્યા છીએ આપણે અંદર. જય ગિરનાર. ફ્રેન્ડ્સ, જમણી બાજુએ આપણને હનુમાનજી મહારાજના દર્શન થાય છે. જય શ્રી રામ. અને આ બાજુ ડાબી બાજુએ શનિ મહારાજનું મંદિર આવેલું છે અને ગણપતિ બાપા પણ બિરાજમાન છે. મિત્રો, અત્યારે આપણે ચંડિકેશ્વર મહાદેવના દર્શન કરી રહ્યા છીએ. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. જય ભોલે, જય શંભુ, જય ત્રિપુરારી, હર હર મહાદેવ. આ બાજુએ ગણપતિ મહારાજ બિરાજમાન છે અને હનુમાનજી મહારાજની મૂર્તિ આ જગ્યા પર જોવા મળે છે. ફ્રેન્ડ્સ, આ જગ્યા પર જે મહાત્મા બિરાજમાન છે એને કોઈ ઓળખાણની જરૂર નથી, એમની મુલાકાત પણ તમારી સાથે કરાવું છું. પણ સૌથી પહેલાં આ જગ્યા પર જે માતાજીનું સ્થાનક આવેલું છે એના દર્શન કરીએ આપણે. મિત્રો, આ જગ્યા પર તમે જોઈ શકો છો કે ચામુંડા માતાજીનું સ્થાનક છે, બહુચર માતાજી બિરાજમાન છે અને સાથે સાથે ખેતલિયા દાદાનું પણ મંદિર આવેલું છે આ જગ્યા પર. જય માતાજી.
ફ્રેન્ડ્સ, આ સિવાય આ જગ્યા પર મોગલ માતાજીનું પણ મંદિર આવેલું છે. એવું કહેવામાં આવે છે કે માતાજી પાસે જે કંઈ પણ મનોકામના માંગો ને સાહેબ, એ તમામ મનોકામના માતાજી પૂરી કરે છે. સાથે મળીને દર્શન કરીએ આપણે. જય માતાજી, જય મા મોગલ, જય માતાજી. મિત્રો, અત્યારે આપણે સર્વે દર્શન કરી રહ્યા છીએ મા મોગલના, અને આ મંદિરની અંદર આપણે મોમાઈ માતાજીના પણ દર્શન કરી શકીએ છીએ અને તમામ માવડીઓ આ જગ્યા પર બિરાજમાન છે. મહાકાળી માતાજી છે, ત્યારબાદ આ જગ્યા પર આપણે મેલડી માતાજી જોવા મળે છે, મહાકાળી માતાજી તેમજ ઘનશ્યામ મહારાજનું પણ આ જગ્યા પર સ્થાનક આવેલું છે. મિત્રો, માતાજીના દર્શન આપણે ખૂબ સરસ મજાના કર્યા છે. હવે આ જગ્યા પર જે બાપુ છે એમની સાથે વાતચીત કરવી છે અને એમની વાણી સાંભળવી છે. ફ્રેન્ડ્સ, આ જગ્યા પર છે ને ખૂબ જ મોટી ગૌશાળા આવેલી છે અને આ ગાયોની સેવા પણ આ જગ્યા પર એટલી જ કરવામાં આવે છે. આ જગ્યા ઉપર ગોવાળો પણ વ્યવસ્થિત રાખવામાં આવ્યા છે, જેથી કરીને જે ગાયોની સેવા છે એમાં કોઈ પણ પ્રકારની કચાશ ના રહી જાય. જગ્યા પર ગાયો માટેની તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. સામેની બાજુ ગૌશાળા છે, તો આપણે ગૌશાળામાં જઈએ કે જ્યાં ખૂબ સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. આપણે જોઈ શકીએ છીએ. વાહ ફ્રેન્ડ્સ, આ જગ્યા પર તમે આવો ને તો તમને ખબર પડે કેવી નાની નાની બદડીઓ આ જગ્યા પર છે, જેને રમાડવાની બહુ મજા આવે અને ખૂબ સરસ મજાની વ્યવસ્થા. તમે જોશો ને આ ગૌશાળામાં જગ્યાએ જગ્યાએ પંખાઓ રાખવામાં આવ્યા છે, જેથી કરીને આ જે ગાયો છે એને પ્રોપરલી એટમોસ્ફિયર, પ્રોપરલી વાતાવરણ મળી રહે, બહુ ગરમી ના થાય. જો ગરમી થાય તો પણ ગાયોને પ્રોબ્લેમ થતી હોય છે. તો આ ખૂબ સરસ મજાની વ્યવસ્થા આ જગ્યા પર તમે જુઓ છો કે કેવી સરસ રીતે બધી નીણ નાખવામાં આવી છે ગાયોને, અને ગાયો પણ પ્રેમથી આ જગ્યા પર રહે છે. આ જગ્યા પર નાની નાની વાછરડીઓ જે છે ખૂબ સરસ મજાની છે. આપણને જોતા જ રમાડવાનું મન થાય, વાલ કરવાનું મન થાય એવી સરસ મજાની આ ગૌશાળા છે. અને ગૌશાળા જો આપણને જોવે ને અજાણ્યા વ્યક્તિને તો એને થોડો ડર લાગે, જો હમણાં ભાગશે. ગૌ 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 ગૌ. જય માતાજી, જય મા ગાત્રાળ. વાહ ફ્રેન્ડ્સ, એવું કહેવામાં આવે છે કે ગાયોના ખાલી પ્રેમથી હાથ ફેરવો ને તો પણ તમારા ઘણા બધા દુઃખ દર્દ દૂર થઈ જતા હોય છે. તો એવી સરસ મજાની ગૌશાળા આ જગ્યા પર છે. તો ખૂબ સરસ મજાના માતાજીના દર્શન કર્યા છે, મંદિરના દર્શન કર્યા છે, બાપુ સાથે વાતચીત કરી છે. હવે આ જગ્યા ઉપર જે જમવાની વ્યવસ્થા છે, રસોડું છે, એની મુલાકાતે છીએ. હવે આપણે અંદર જઈ રહ્યા છીએ, ભોજન પ્રસાદીની વ્યવસ્થા ત્યાં છે, તો સાથે મળીને ભોજન લઈએ. સો આ છે ભોજન કક્ષ. તો આ છે ભોજન કક્ષ. ફ્રેન્ડ્સ, આ હોલ છે ને ખૂબ જ મોટો છે. કદાચ સો દોઢસો માણસ હોય તો પણ આરામથી આ જગ્યા પર બેસીને નિરાંતે ભોજન લઈ શકે છે. તો સાથે મળીને આજે હવે જમી લઈએ.
ઉતાવળ કરો હો. મેક દેજે. ઘડે ઘોડે બાંધ ને પાન.
એ બોલમાં અહીંયા.
હાલો હાલો લઈ લે લે.
હાલો કરો ચાલુ.
બોલો ગિરનારી મહારાજ કી જય, ભવનાથ મહાદેવ કી જય. હાલો મિલન હરિહર.
હરિહર હરિહર. ફ્રેન્ડ્સ, જગ્યાના ખૂબ જ સરસ મજાના આપણે દર્શન કર્યા છે. હવે આ જગ્યા પર જે હરિહરાનંદ બાપુ જે છે આપણી સાથે જોડાઈ ગયા છે અને આ જગ્યા વિશે એમના પાસેથી આપણે વાતચીત કરીને બધી વસ્તુ જાણવાના છીએ. બાપુ, આ જગ્યા ઉપર જ્યારે આવ્યા ને ત્યારે આ જગ્યાની શાંતિ જે છે ખરેખર અનેરી છે અને આ જગ્યા ઉપર કયા દિવસો ઉજવવામાં આવે છે અને આ જગ્યાનું કઈ રીતે શરૂઆત થઈ એના વિશે વાત કરવી છે.
આ જગ્યાની અંદર માતાજીની અસીમ કૃપાથી મને બારથી તેર વર્ષ અહીંયા રહેવાનો મોકો મળ્યો અને માતાજીની સેવા, પૂજા, સાધના કરવાનો લાભ, અલભ્ય લાભ પ્રાપ્ત થયો. તો ત્યાર પછી મેં દીક્ષિત થયા પછી આ મંદિરો જૂના હતા એનો જીર્ણોદ્ધાર કરી અને ભારતી બાપુના અને મોરારી બાપુ અને અમારા અખાડાના વરિષ્ઠ સંતોને અધ્યક્ષતામાં આ કાર્યક્રમ કર્યો અને સાત દિવસનું ભાગવતનું આયોજન થયું.
હમ હમ વાહ.
અને વૈશાખ સુદ તેરસ અહીંયા પાટોત્સવ ઉજવાય છે, જ્યાં ભજન અને ભોજન. ત્યારે કીર્તિદાનભાઈ, જિજ્ઞેશ કવિરાજ, માયા હતા, નામી અનામી તમામ કલાકારો, પરેશદાન ગઢવી, તેજદાન ગઢવી, પિયુષ હરસોરા, તો બધાય કલાકારો અહીંયા સંતવાણીનો કાર્યક્રમ ભવ્ય કરે.
હમ હમ બરોબર. હમ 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 હમ
અને માતાજીની આસ્થા લોકો માટે ખૂબ છે, તો લોકો માનતા, બાધા, શ્રદ્ધા રાખે એટલે એની મનોકામના પૂરી થતી હોય તો લોકો પણ અહીંયા આસ્થાથી ખૂબ જોડાયેલા છે અને આસ્થાથી અહીંયા આવે છે અને એના કાર્યમાં ભગવતી કરતી હોય છે.
હમ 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 બરોબર. હમ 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 હમ
તો અહીંયા ઘણા સમય સુધી એવા સંતોની સાધના અને સંતો અહીંયા આ એના પગલાં પડ્યા છે, એની ઉર્જા પણ છે.
હમ હમ
એને કારણે અહીંયા મને પણ, મારા આત્માને પણ શાંતિ મળે છે. મને આવું ત્યારે ખૂબ આનંદ આવે છે. અને ગુરુ મહારાજની આશીર્વાદ અને ગુરુ મહારાજે જે જ્યોત જગાવી એ જ્યોતને કારણે આત્માને શાંતિ મળે છે.
શાંતિ મળે છે.
એની ભારતી બાપુની દિવ્ય ચેતના અહીંયા અને મા ભગવતીની દિવ્ય ચેતના છે, એના કારણે શાંતિ મળે.
હમ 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 ખૂબ ખૂબ ધન્યવાદ બાપુ જોડાવા માટે.
બોલો ગિરનારી મહારાજ કી. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ. બોલો ગિરનારી મહારાજ કી જય.
આશા છે કે આપ સૌને વિડીયો ખૂબ જ ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લોકોને શેર કરજો અને ચેનલ પર પહેલી વાર આવતા હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. આવા જ નવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ and Mahadev Har to all.